નમસ્કાર મિત્રો, આજે વિશ્વ પુસ્તક દિવસ. પ્રગતિશીલ જીવન માટે પુસ્તકોનો સાથ ઘણો જરૂરી છે. ઉત્તમ પુસ્તકોમાં ઉચ્ચ વિચારો હોય છે. લોકમાન્ય તિલકે કહ્યું છે, હું નરકમાં પણ ઉત્તમ પુસ્તકોનું સ્વાગત કરીશ, કારણ કે તેમનામાં એવી શક્તિ છે કે તે જ્યાં હશે ત્યાં આપોઆપ સ્વર્ગ ખરું કરશે. ઉત્તમ પુસ્તકોનું સાનિધ્ય મનુષ્યની બુદ્ધિને અને મનુષ્યના વિકાસને પ્રોત્સાહન અને વેગ આપે છે. પુસ્તકો મનને એકાગ્ર કરવા અને સંયમિત બનાવવા માટેના સરળ સાધન છે. અલબત્ત, પુસ્તકો આસપાસ હોય એટલે માણસ બહુ જાણકાર નથી થઈ જતો. જો એવું જ હોત તો લાઇબ્રેરિયનો દુનિયાના સૌથી જાણકાર લોકો હોત. મહત્વનું છે વાંચવાનું, અને વાંચવું એ સિવિલાઇઝેશનની નિશાની પણ છે. માણસ વાંચતો રહે ત્યારે જ એ જ્ઞાન મેળવતો રહે અને બધા કરતા કંઈક જુદો દ્રષ્ટિકોણ કેળવી શકે છે. કયો દેશ આર્થિક વિકાસ દરને મામલે મોખરે છે? કયા દેશો ટોચના પાંચ અર્થતંત્રમાં સામેલ છે? તેના અંગે અવારનવાર અહેવાલ પ્રસિદ્ધ થતા રહે છે. પરંતુ કયા દેશમાં સૌથી વધુ પુસ્તકો વંચાય છે અને બુક કલ્ચર ને મામલે કયો દેશ મોખરે છે તેની વાતો બહુ ઓછી થાય છે. આપણે જાણીને આશ્ચર્ય થશે કે માત્ર સાડા તેર લાખની વસ્તી ધરાવતો યુરોપિયન દેશ એસ્ટોનિયા મોખરે છે. મિત્રો, આપણે ત્યાં બાળક નાની ઉંમરમાં જ મોબાઈલમાં કે યુટ્યુબમાં રીલ્સ જોવા લાગે તો માતા પિતા હરખ પદુડા થઈ જાય છે. પરંતુ એસ્ટોનિયામાં બાળક સ્કૂલમાં પ્રવેશે એ સાથે જ તેને ભાષાકીય જ્ઞાનનો પાયો મજબૂત કરવામાં આવે છે તથા પુસ્તક વાંચનના સંસ્કારનું સિંચન પણ કરવામાં આવે છે.
સ્કૂલમાં એક તાસ પુસ્તક વાંચન માટે હોય છે, જેમાં શરૂઆતમાં બાળકને ચિત્ર વાર્તાના પુસ્તક આપવામાં આવતા હોય છે. પ્રાથમિક અને માધ્યમિકમાં ઓછામાં ઓછા દસ પુસ્તકો વાંચવા ત્યાં ફરજિયાત છે. એટલે ટીન એજમાં પ્રવેશતા અગાઉ શેક્સપિયર અને પુશ્કિનના ક્લાસિકનો રસાસ્વાદ માણી લીધો હોય છે. કેટલા સદભાગી હશે એ બાળકો! એસ્ટોનિયાની કોફી શોપ્સ, પબ્લિક ટ્રાન્સપોર્ટમાં પણ પુસ્તકો, સામયિકો જોવા મળશે. મજાની વાત એ છે કે પુસ્તકો કે સામયિકોમાં આપણને રસ પડે અને ગમી જાય તો એ ઘરે પણ લઈ જઈ શકાય છે. એટલું જ નહીં, માતા પિતા પણ બાળકની હાજરીમાં સ્માર્ટફોનનો ઉપયોગ ટાળે છે. હવે ભારત દેશની કલ્પના કરીએ. આપણી હોટેલ્સ, હોસ્પિટલો, ક્રીડાંગણો, બગીચાઓ, વિવિધ શોપ્સ, આ બધી જ જગ્યાએ નાનકડો બુક્સ કોર્નર ફરજિયાત ધોરણે ન રાખી શકાય? થોડી ઈમાનદારી કેળવીએ. પરંતુ અણિયાળો સવાલ એ પણ થાય કે વાંચી શકાય કે જ્ઞાનમાં વૃદ્ધિ થાય એવા સામયિકો કેટલા, એવા પુસ્તકો કેટલા? અને બીજો સવાલ એ પણ થાય કે સારા સામયિકો તંત્રીશ્રીઓને ગ્રાહકોના અભાવે બંધ કરવા પડે છે. આ દેશનો શિક્ષક અને સત્તાધીશ જો જાગે તો મને એમ લાગે છે કે આ પ્રશ્ન આપણે સોલ્વ કરી શકીએ, કારણ કે આ દેશમાં સંખ્યાબંધ એનજીઓ ચાલે છે જે ઘણી બધી રચનાત્મક પ્રવૃત્તિઓ કરે છે. પુસ્તકાલયની પ્રવૃત્તિ ફરજિયાત થાય તો કેવડું મોટું કામ થાય. આ વાત હું એટલે કહું છું કે અમે ઉત્કર્ષના માધ્યમથી સુરત શહેરમાં સરસ મજાનું પુસ્તક પરબ ચલાવીએ છીએ અને એનો પ્રતિસાદ કલ્પના બહાર મળ્યો છે. આજે હજારોની સંખ્યામાં સુરત શહેરમાં અમને વાચકો મળ્યા છે, એનો રાજીપો છે.
આ દેશનો શિક્ષક જો ધારે તો નાગરિક ઘડતરનું જબરજસ્ત કામ કરી શકે. આપણને પહેલી નજરે કંટાળાજનક લાગતી વાંચન પ્રવૃત્તિ મારી દ્રષ્ટિએ સૌથી નિર્દોષ પ્રવૃત્તિ છે. વાંચન માણસની કૂપમંડૂક દ્રષ્ટિને વ્યાપક બનાવે છે અને વાંચનની ટેવ માણસને વ્યક્તિગત કુટેવોથી બચાવે છે. વાંચનથી આપણું વૈચારિક તાદાત્મ્ય અને આપણી ભાવનાશીલતા ખીલે છે. વાંચન આપણને વિશાળ શ્રેણીના શબ્દો અને વાક્યની રચનાઓ સાથે ઉજાગર કરીને આપણા શબ્દ ભંડોળને વેગ આપવાનું કામ કરે છે. વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે હું એટલું જ કહીશ કે વાંચન એ મનની કસરત છે, તનનો ખોરાક છે. આપણા જીવનને ત્રણસો સાહીઠના ખૂણે જોવું હોય તો પુસ્તક વાંચવા જોઈએ. આવો દરરોજ ઓછામાં ઓછું ત્રીસ મિનિટ જરૂર વાંચીએ. આપ સૌને વિશ્વ પુસ્તક દિનની શુભકામના.